Aravalli ના મેઘરજના ઉકરડી ગામે કોંગ્રેસની જન આક્રોશ સભા દરમિયાન જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈ વિપક્ષ નેતા તુસાર ચૌધરીએ પ્રતિક્રિયા આપી. મેવાણીએ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સને પોલીસ પ્રોત્સાહન આપે છે તેમજ નશાખોરી પૂર્ણપણે નાબૂદ કરવાની સરકારને માંગ કરી. મેવાણીએ પણ કાળી કમાણી કરનારા કેટલાક પોલીસ કર્મીઓ પર આક્રોશ વ્યક્ત કર્યો. જ્યારે આ સભામાં અમિત ચાવડા તથા વિપક્ષ નેતા તુષાર ચૌધરી હાજર રહ્યા હતા.
એની કહેવાની વાત એવી એટલી જ છે કે ગુજરાતમાં ચાલતા દારૂ અને ડ્રગના દૂષણને પોલીસ તંત્ર દ્વારા જ પ્રોત્સાહન આપવામાં આવે છે. એટલે એવા જે તત્વો દ્વારા આ કામગીરી સરકારે કડક હાથે ડ્રગ્સ અને દારૂનું દૂષણ સંપૂર્ણપણે નાબૂદ કરવું જોઈએ, એ જ જિજ્ઞેશભાઈની માગણી છે. એમાં કોઈના પટ્ટા ઉતારવાની વાત નથી. હા, પટ્ટા તો આપોઆપ સરકાર જ ઉતારી દેશે. જે લોકો દોષિત છે એના માટે જિજ્ઞેશભાઈએ આ વાત કરી છે. બાકી જે લોકો પ્રમાણિક પોલીસ અધિકારી છે, જે પ્રમાણિક છે, એને માટે તો અમે પણ એમને અભિનંદન પણ આપીએ છીએ.